Rajkot TRP game ઝોનમાં શનિવારની સાંજે જે ગોઝારી ઘટના સામે આવી હતી, આ ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાના કારણે 28 લોકોએ જીવ ગુમાવ્યા છે ને આને લઈને હવે જે આરોપીઓ છે, આ ગેમ ઝોનનો સંચાલક yuvrajsinh solanki તેમજ મેન્ટેનન્સની કામગીરી કરતો આરોપી nitin jain અને rahul rathod નામના 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હજી પણ જે અન્ય આરોપીઓ છે તેમની શોધખોળ ચાલી રહી છે. જેમાં આજે 3 આરોપીઓને રાજકોટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આ આરોપીઓને 14 દિવસના રિમાન્ડ છે તે કોર્ટે મંજૂર કર્યા છે. શું કહી રહ્યા છે સરકારી પક્ષના વકીલ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના નાના મવા રોડ ખાતે આવેલા TRP game zone જે કોઈપણ મંજૂરી વગર છેલ્લા 2 વર્ષથી એક રહેણાંક પ્લોટમાં ધમધમી રહ્યો હતો. પતરાનો શેડ બનાવીને 3 માળનું બાંધકામ કરીને અહીંયા જોખમી રીતે આ ગેમ ઝોન કોની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યો હતો તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. આ ગેમ ઝોનના જે સંચાલકો છે તેમની હાલ પોલીસે ધરપકડ કરી છે. જે 3 આરોપીઓની વાત કરીએ તો મુખ્ય આરોપી yuvrajsinh solanki જે આ ગેમ ઝોનનો ભાગીદાર છે, તેમજ nitin jain જે આ ગેમ ઝોનમાં મેન્ટેનન્સની કામગીરી સંભાળતો હતો ને તેમજ રાહુલ ત્રિપાઠી જે આ ગેમ ઝોનમાં ભાગીદાર હોવાની વાત સામે આવી રહી છે. હાલ આ ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપી ફરાર છે, તેમની પણ શોધખોળ ચાલી રહી છે. પકડાયેલા ત્રણેય આરોપીઓને આજે રાજકોટની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને સરકારી પક્ષે 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી ને આરોપીઓના 14 દિવસના રિમાન્ડ છે તે રાજકોટની સેશન કોર્ટે ગ્રાહ્ય રાખ્યા છે. આને લઈને જે સરકારી પક્ષના વકીલ છે તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી છે, કોર્ટમાં શું દલીલો કરવામાં આવી હતી તે તેમના જ મોઢે સાંભળો.
ને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, શું કહેશો આખી?
આરોપીઓને ગઈકાલે ધરપકડ કરી. એક આરોપીની આજે વહેલી સવારે પોલીસે ધરપકડ કરી. તમામ આરોપીઓ તપાસમાં સહયોગ આપતા ન હોવાથી પોલીસે 14 દિવસના વિશેષ તપાસ માટે પોલીસ કસ્ટડીની માંગણી સાથે આજરોજ 3 આરોપીઓને એફઆઈઆરમાં દર્શાવેલ 6 નામો પૈકીના 2 અને એક જે એફઆઈઆરમાં નામ નથી એવા નીતિન નામના આરોપીને 14 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માંગણી સાથે અદાલત સમક્ષ આજે 6 વાગે 6, 6:15 વાગે રજૂ કરેલા હતા.
આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલ જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી. નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી તમામ આરોપીઓના, ત્રણે ત્રણ આરોપીઓના 14 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. 10 તારીખ 10 જૂન, તારીખ 10 જૂન 2024ના સાંજના 5 વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે.
સાહેબ, કેવી કેવી દલીલો થઈ?
તુષારભાઈ, 14 રિમાન્ડના મુદ્દા હતા, તેમાં મહત્વના રિમાન્ડના મુદ્દા કયા કયા, કઈ તપાસ માટે રિમાન્ડ માંગવામાં આવ્યા?
મુખ્યત્વે જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે જે પાર્ટનરો પાર્ટનરશીપ did જે પોલીસે કબજે કરી છે, એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરાખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે, તેને પકડવાના છે. તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે, જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી.
આરોપીઓએ પણ દલીલ કરી હતી.
આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલીગલ છે, એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લક કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું. જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું, જ્યારે આ કેસમાં 10 વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી.
આરોપી કહી રહ્યા છે કે અમે પોલીસને સહકાર આપ્યો છે, પરંતુ
તુષારભાઈ, નામદાર કોર્ટે એવું પણ કહ્યું હતું કે મોટા માથાઓ છૂટી ન જાય.
તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં, પરંતુ આપ વિશ્વાસ રાખો, પોલીસ ખૂબ જ તલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે.
આરોપીએ કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ કહ્યું, પોલીસ જે પ્રશ્નના પૂછી રહી છે તેના જવાબ અમે યોગ્ય રીતે આપ્યા છે, પરંતુ બીજા જે પ્રશ્નો કરવામાં આવશે તેને પણ અમે સહકાર આપીશું, તે વિશે શું?
એ આરોપીનું એક કથન જ દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી, પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં. આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું, આ બધા મિત્રો ત્યાં હાજર હતા. પહેલી વાર આરોપીએ રોવાનું નાટક કર્યું, થોડી વાર રહીને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું, રોઈને અને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો. આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે.
મેજિસ્ટ્રેટે પણ ટાંક્યું છે કે જે મોટા માથાઓ છે તે બચી ના જાય તેનું પણ તકેદારી રાખવામાં આવે.
તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પર મારી સલાહ પણ લેતી હોય છે.
બચાવ પક્ષના વકીલ દ્વારા કહેવામાં આવ્યું કે તંત્ર આવી બેદરકારી કરે તો લોકો તો આવી ભૂલ કરવાના જ છે. આને કઈ રીતે?
બચાવ પક્ષના વકીલ દ્વારા એવું કહેવામાં નથી આવેલું.
હમ.
બચાવ પક્ષના વકીલ દ્વારા તો એવું કહેવામાં આવેલું હતું કે આવી ભૂલ તો થાય એનાથી શું, આવી સાવ નિર્ભર રીતે આવી ખરાબ રીતે આ કહેવામાં હતું કે આવું તો બને એમાં શું, આ હકીકત કહેવામાં આવી હતી.
બન બનશે બનાવ. Thank you sir.
આ હતા સરકારી પક્ષના વકીલ. તેમના દ્વારા જે 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી તે રિમાન્ડની માંગને રાજકોટ કોર્ટે ગ્રાહ્ય રાખી છે અને હવે પૂછપરછમાં નવા નવા ખુલાસાઓ પણ થઈ શકે છે. વાત આટલેથી ન અટકતા જે સરકારી પક્ષના વકીલ છે તેમનું કહેવું છે કે જ્યારે આરોપી કોર્ટમાં હતો ત્યારે રડવાનું નાટક કરતો હતો અને ત્યારબાદ તે બહાર આવ્યો ત્યારે હસતો હતો, તે પ્રકારની વાત તેમણે કહી છે, જેના કારણે આરોપી પ્રથમ દ્રષ્ટિએ રીઢો હોવાની વાત પણ સરકારી પક્ષના વકીલ દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે જે હાલ ફરાર આરોપીઓ છે તેમને રાજકોટ પોલીસ કેટલા સમયમાં પકડે છે ને ખાસ આમાં કોની કોની સંડોવણી છે તે એસઆઈટીની ટીમ આ મામલામાં પણ તપાસ કરી રહી છે અને આગામી સમયમાં ચોંકાવનારા ખુલાસાઓ આરોપીઓની પૂછપરછમાં થઈ શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.